અંકલેશ્વર ઉદ્યોગ મંડળના મેનેજિંગ કમિટીના સભ્યો માટે ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે. આગામી ઓગણત્રીસમી જૂને ચૂંટણી યોજાશે, જે માટેનું જાહેરનામું ત્રીસમી મેના રોજ પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. ચૂંટણીમાં જનરલ કેટેગરીના આઠ, રિઝર્વ કેટેગરી માટે એક અને કોર્પોરેટ કેટેગરી માટે એક સભ્ય માટે ચૂંટણી જંગ ખેલાશે. ચૂંટણી અધિકારી દ્વારા જાહેર કરવામાં આવ્યો છે, જેનું નોટિફિકેશન આજ રોજ જાહેર કરવામાં આવ્યું છે. આગામી છ જૂનના રોજ ફોર્મ વિતરણ શરૂ કરવામાં આવશે. અગિયાર જૂનના રોજથી ઉમેદવારી નોંધણીની શરૂઆત કરવામાં આવશે. તેર તારીખ ઉમેદવારી નોંધણી ચકાસણી કરવામાં આવશે, જે બાદ ઓગણીસ જૂન સુધીમાં ફોર્મ પરત ખેંચી શકાશે. અંતે ઓગણીસ ઓગણત્રીસમી જૂનના રોજ સવારે મતદાન અને સાંજે મતગણતરી કરવામાં આવશે. ગત ચૂંટણીમાં સત્તારૂઢ સંયોગ પેનલ સામે પાંચ સભ્યોવાળી વિકાસ પેનલ ચૂંટણી જંગમાં ઝંપલાવતા ચૂંટણી જંગ રસપ્રદ બન્યા હતા અને બે વિકાસ પેનલના સભ્યોની જીત સાથે સત્તારૂઢ સંયોગ પેનલને બેકફૂટ ઉપર મૂકી દીધી હતી. જે બાદ હવે યોજાનાર આગામી ચૂંટણીમાં સત્તારૂઢ પેનલ સામે આઠે આઠ જનરલ કેટેગરીની બેઠકો ઉપર વિકાસ પેનલ ઉમેદવારો ઊભા કરશે તેવી વકી છે. આગામી ચૂંટણી રોચક બની રહે તેવા એધાન વર્તાઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે અંકલેશ્વરની વસાહતના એક હજાર બસો પચાસથી વધુ સભ્ય સંખ્યા ધરાવતા અંકલેશ્વર ઉદ્યોગ મંડળમાં પ્રતિ વર્ષ દસ સભ્યોની મુદ્દત પૂરી થાય છે. ત્રીસ મેનેજિંગ કમિટીના સભ્યો ધરાવતા ઉદ્યોગ મંડળની આગામી ઓગણત્રીસમી જૂનના રોજ ચૂંટણી યોજવામાં આવનાર છે.